હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓ તરફથી વારંવાર એવી કોમેન્ટ આવી રહી છે કે 10મા અને 12મા ધોરણના વિદ્યાર્થીઓને ગ્રેસિંગ માર્ક મળે કે ના મળે, 2024માં કેટલા માર્ક્સ મળશે, બધી જ માહિતી માટે આ વિડીયો બનાવવામાં આવેલો છે. તમારા બધા જ પ્રશ્નોનો જવાબ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી સાથે જોડાઈ જજો. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં તમને માહિતી આપી દઉં કે ગ્રેસિંગ માર્ક એટલે જેને આપણે ગુજરાતીમાં કહીએ છીએ કૃપાગુણ. જે કૃપાગુણ આપણને સ્ટાર કરીને, એટલે કે ફૂદડી કરીને માર્ક્સ એડ કરવામાં આવતા હોય છે. જે વિદ્યાર્થીઓ થોડાક માર્ક માટે ફેલ થઈ જતા હોય છે અથવા તો થોડાક માર્ક માટે એ રહી જતા હોય છે, તો એ વિદ્યાર્થીને ગુજરાત બોર્ડ તરફથી માર્ક્સ એડ કરીને પાસ કરી દેવામાં આવતા હોય છે. તો એ માર્ક્સ કોને મળે છે અને કેવી રીતે મળે છે એના વિશે મેં મારી ચેનલમાં ઓલરેડી વિડીયો મૂકી દીધેલા છે 2023ની અંદર. પરંતુ વિદ્યાર્થી મિત્રો, આ વર્ષે પણ તમને માર્ક્સ મળવાના છે, કેમ કે વિદ્યાર્થી મિત્રો, દર વર્ષે મળે છે. તો આપણે 2023ની વાત કરીએ તો 2023ની અંદર 10મા ધોરણના વિદ્યાર્થીઓને વધુમાં વધુ 9 ગ્રેસિંગ માર્ક મળ્યા હતા અને 2023ની અંદર 12મા ધોરણના વિદ્યાર્થીઓને 8 ગ્રેસિંગ માર્ક મળ્યા હતા. તો આવી જ રીતે 2024ની અંદર પણ માર્ક્સ મળશે, પરંતુ એ નક્કી નથી હોતું કેટલા માર્ક્સ મળે. 9 મળ્યા હતા 2023ની અંદર 10મા ધોરણમાં, તો આ વર્ષે 5 માર્ક્સ પણ વધુ વધુ મળી શકે ગ્રેસિંગ માર્ક, અથવા તો 15 પણ મળી શકે. એ બોર્ડ દ્વારા નક્કી કરવામાં આવતું હોય છે. અને બીજો એવો ક્વેશ્ચન છે કે રિપીટર વિદ્યાર્થીઓને ગ્રેસિંગ માર્ક મળે કે ના મળે? તો હા વિદ્યાર્થી મિત્રો, રિપીટર વિદ્યાર્થીઓને પણ ગ્રેસિંગ માર્ક મળે છે અને એ રિપીટર વિદ્યાર્થીઓ પણ ગ્રેસિંગ માર્કથી ઘણીવાર પાસ થયેલા છે. તમે અહીં રિઝલ્ટ જોઈ શકો છો, આ રિપીટર વિદ્યાર્થીનું છે, એ પણ ગ્રેસિંગ માર્ક દ્વારા પાસ થયેલા હતા 2023ની અંદર. હવે વિદ્યાર્થી મિત્રો, તમને કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે અમને કોમેન્ટ કરીને જણાવી શકો છો. એ પ્રશ્નના તમને સોલ્યુશન તમને વિડીયો દ્વારા મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને મારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.